આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આધાર કાર્ડને કઈ રીતે ડાઉનલોડ કરવું. અહીં તમને લેટેસ્ટ પ્રોસેસ બતાવવાના છીએ. તમને કોઈ પણ જગ્યાએ તમારા આધાર કાર્ડની તાત્કાલિક જરૂર પડે તો તમે કઈ રીતે તાત્કાલિક તમારા આધાર કાર્ડની લેટેસ્ટ કોપી કઈ રીતે ડાઉનલોડ કરી શકશો, તમને લાઈવ બતાવીશ. સૌથી પહેલાં તમારે મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. હવે તમારે સર્ચ બારમાં my Aadhaar type કરવાનું છે. My Aadhaar search કર્યા બાદ તમારી સ્ક્રીન પર my આધારની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે તમારે આધાર કાર્ડને ડાઉનલોડ કરવા માટે આ પેજ ઉપર તમને એક ઓપ્શન જોવા મળશે, ચેક આધાર વેલિડેશન. લોગિન કર્યા વગર તમારે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીં તમારે તમારો 12 આંકડાનો આધાર નંબર દાખલ કરવાનો છે અને કેપ્ચા કોડ ફિલઅપ કરવાનું છે. ત્યારબાદ પ્રોસીડ બટન પર ક્લિક કરવાનું છે. હવે તમારી સામે તમારા આધાર કાર્ડની વેરિફિકેશન ડિટેલ જોવા મળશે. અહીં તમને જોવા મળશે કે તમારા આધાર કાર્ડ સાથે તમારો કયો મોબાઈલ નંબર લિંક છે. આ મોબાઈલ નંબર પર તમને ઓટીપી પ્રાપ્ત થશે, કારણ કે બીજું કોઈ વ્યક્તિ તમારું Adharcard download કરી શકે નહીં. આ એક સિક્યુરિટી લેયર હોય છે, તેથી આ મોબાઈલ નંબર તમારી પાસે હોવો જોઈએ. ત્યારબાદ હવે આપણે લોગિનના ઓપ્શન પર ક્લિક કરીશું. ત્યાર પછી તમારે તમારો આધારકાર્ડ નંબર એન્ટર કરવાનો છે, કેપ્ચા કોડ ફિલઅપ કરવાનો છે, લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું છે. હવે તમારા આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર પર એક ઓટીપી જશે, તે દાખલ કરવાનું રહેશે. ત્યાર પછી લોગિન બટન પર ક્લિક કરીશું. આ રીતે તમે ડેશબોર્ડની અંદર લોગિન થઈ જશો. અહીં પ્રોફાઇલના આઇકન પર ક્લિક કરીશું, ત્યાં તમને તમારા આધાર કાર્ડની કોપી જોવા મળશે. ત્યાં ફ્લિપ પર ક્લિક કરવાથી તમને આધાર કાર્ડની બેક સાઈડની ડિટેલ જોવા મળશે, જેમાં તમારું એડ્રેસ વગેરે જેવી ડિટેલ તમને જોવા મળશે. ત્યાર પછી તમારે આધાર કાર્ડની કોપી ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ આધારકાર્ડ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે નીચે ડાઉનલોડ ઉપર ક્લિક કરી Adharcard download કરી લેવાનું રહેશે. ત્યાર પછી આધાર કાર્ડની પીડીએફ મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં ડાઉનલોડ થઈ જશે. જ્યારે તમે પીડીએફ ખોલશો એટલે તેમાં એક પાસવર્ડ માંગશે. ઘણા લોકો Adharcard download તો કરી લે છે, પણ પાસવર્ડ શું એન્ટર કરવો તે ખબર પડતી નથી. તો પાસવર્ડની અંદર તમારે તમારા નામના પહેલાં ચાર શબ્દ અને જન્મ તારીખનું વર્ષ દાખલ કરવાનું રહેશે. ત્યાર પછી તમારી પીડીએફ સક્સેસફુલ ખુલી જશે. આ રીતે સરળતાથી તમે તમારું Adharcard download કરી શકશો.